નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વાવાઝોડુંની પરિસ્થિતિ સર્જાશે, આ અંગે વાતચીત કરવા માટે ખગોળશાસ્ત્રીય દિવ્યદર્શન પુરોહિત આપણી સાથે જોડાયા છે. તેમની સાથે સીધા વાત કરીશું. પુરોહિત સાહેબ, શું કહેશો, Gujarat માં વાવાઝોડાની અસર સામે આવી રહી છે, 7 દિવસ સુધી આ વાવાઝોડાની અસર રહેવાની છે, શું માનું, શું કારણ હોઈ શકે છે?
એકચ્યુઅલી આપણી જે સુખપામાની આંધળી દોડ છે અને ગ્લોબલ વોર્મિંગ એટલું પેદા કર્યું છે અને કાર્બન ડાયોક્સાઇડ 427 પાર્ટિકલ્સ પર મિલિયન પેદા કરી દીધો, એને કારણે દરિયો સખત ગરમ થયો. એટલે દરિયો 26, 26.5 ડિગ્રી ઉપર અત્યારે 32 ડિગ્રી સુધી તાપમાન છે દરિયાનું, અને એ કાર્બનને શોષતો છે, એ જ હવે શોષી નથી શકતો. એટલે દરિયાનું વાતાવરણ જ્યાં ગરમ થાય છે, એકદમ જ્યાં ગરમ થાય છે ત્યાં એ લો પ્રેશર જનરેટ થાય અને ઉપર ચડે. ઉપર ચડે એટલે લેન્ડમાસને આજુબાજુની જે દરિયાની ઠંડી હવા હોય એ પાછી એના તરફ ફરે, ગરમ હવા ઉપર જાય એટલે ઠંડી હવા એ બાજુ આવે, એ આવે એટલે પછી ધક્કો મારે, આમથી આવતી આમ ધક્કો મારે, આમથી આવતી આમ ધક્કો મારે. એટલે આપણા ઉત્તર ગોળાર્ધમાં એ પૃથ્વીના ધરીભ્રમણને કારણે એન્ટી ક્લોકવાઇઝ ફરે, જે આપણે જોતા હોય છે. હવે અત્યારે હજી વાવાઝોડું ઉત્પન્ન નથી થયું. અત્યારે બે જગ્યાએ, કર્ણાટકા અને ગોવાની પાસે અને Gujarat ના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે લો પ્રેશર એરિયા જનરેટ થયો છે અને અપર એર સર્ક્યુલેશન પેદા થયું છે. હવે એને કારણે શું થશે કે એ આવતીકાલેના પરમ દિવસે આજે સાંજ સુધીમાં એ લો ડિપ્રેશનમાં ફેરવાશે અને આવતીકાલેના પરમ દિવસ સુધી લોમાં રહેશે, પછી 24મી મોડરેટ ડિપ્રેશનમાં જશે અને પછી 25, 26, 27 3 દિવસ હાઈ ડિપ્રેશનમાં રહેશે. હવે ઇન બિટવીન જો દરિયાનું તાપમાન ગબડી ના પડે, એટલે ઓછું ના થાય, હ્યુમિડિટી ઓછી ના થાય, પવન ઓછો ના થાય, તો વાવાઝોડાની સંભાવના વધી જાય. તો ડિપ્રેશનમાંથી એ પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાય અને પછી જેમ આપણે બીપરજોયને તોકતેમાં જોયું તો એ પ્રમાણે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાય અને સાયક્લોનમાં એટલે કે વાવાઝોડું ચક્રવાતની અંદર ફેરવાઈ જાય. એટલે આ પ્રકારની પદ્ધતિ છે. પણ હાલના તબક્કે અત્યારે તો લો પ્રેશર એરિયા ડેવલપ થયો છે Gujarat ની ઉપર અને જે આપણે વરસાદની વાતાવરણ જોઈ રહ્યા છે એમાં એ પણ એ બહુ એક મહત્વનું કારણ ધરાવે છે. જી
પુરોહિત સાહેબ, જે પ્રકારે વાવાઝોડાની અસર છે, ભારે વરસાદ પડી શકે છે, શું માનવું છે, વરસાદ કેવો રહેશે? તો પછી
જો અત્યારે વાત કરીએ તો અત્યારનો વરસાદ રહેશે 10થી 15 mm, જ્યાં બહુ ભારે અતિ ભારે વરસાદ લખ્યું હોય કે કહેવાત હોય ત્યાં 15થી 20 mm સુધીનો વરસાદ પડી શકે. એટલે 10-12 ઇંચ પડશે નહીં. અત્યારે આપણે ત્યાં Gujarat ની વાત કરીએ તો 15થી 21 જૂનની અંદર ચોમાસું ઓફિશિયલી બેસે, એન્ટર થશે, Vadodara ની ખાસ વાત કરીએ તો. એટલે આવનારા સમયની અંદર આ વરસાદ જયારે 15-21 જૂન પછી પડશે, શરૂ થશે, તો જેમ એક્સ્ટ્રીમ હીટ વેવ આપણે જનરેટ કર્યા, ફેબ્રુઆરીમાં 41 ડિગ્રી વસ્તુ થઈ રહી છે ઠંડીની બાબતે, ઠંડી પણ એક્સ્ટ્રીમ પડી રહી છે, એ જ પ્રમાણે એક્સ્ટ્રીમ જનરેટ થશે મોન્સૂન. અને હું તમામ પદાધિકારીઓને, રાજકારણીઓને, અધિકારીઓને અને આમ નાગરિકને સ્પાર્ક ટુડેના માધ્યમથી અપીલ કરીશ કે આ વખતે પણ વરસાદ 10થી 12 જ્યારે પણ પડશે ત્યારે સિઝનનો વરસાદ 10થી 12 દિવસની અંદર પડશે અને 10થી 12થી લઈને 15 સુધી એક સામટો વરસાદ પડવાની સંભાવના છે.
એટલે પૂર આવવાની પણ સંભાવના લાગી રહી છે. ઈશ્વરને આપણે પ્રાર્થના કરી કે મારા શબ્દો ખોટા પડે ને હું ખોટો પડું, ગુરુદેવ વેધશાળા ખોટી પડે, પરંતુ અત્યારના સંજોગોમાં પૂર આવવાની સંભાવના પણ લાગી રહી છે. એટલે લગભગ જુલાઈ ઓગસ્ટના એન્ડની અંદર વિશ્વામિત્રી 26ની ઉપર છલકાવાનું શરૂ થાય એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ કે પૂર Vadodara માં પ્રવેશી શકે છે. એટલે અત્યારે ધોધમાર વરસાદ પડશે અને સમગ્ર ભારતની વાત કરીએ તો 95થી લઈને 115% જેટલો વરસાદ પડશે, એટલે ન ધારે એવો વરસાદ પડશે. અને મહારાષ્ટ્રના અમુક એરિયાને છોડી ત્યાં દુકાળની સંભાવના, એટલે કે ઓછો વરસાદ પડશે. બાકી ઇવન રાજસ્થાનના રણમાં અને કચ્છના રણમાં ભરપૂર વરસાદ પડશે. એટલે આપણે થાકી જઈશું, બાપા ત્રાહિમામ હવે ભગવાન બંધ કરો એવી હાલત થઈ જશે. એક દિવસ પડશે, 3 દિવસ નહીં પડે, એક દિવસ પડશે, 3 દિવસ નહીં પડે, આ પ્રકારે સંભાવનાઓ છે.
શું કારણ માનો છો કે જે પ્રકારે આ વાવાઝોડું સ્પ્રેડ થઈ રહ્યું છે, જે સર્જાઈ રહ્યું છે વાવાઝોડું, શું કારણ હોઈ શકે આ વાવાઝોડાને? કારણ કે ગ્લોબલ વોર્મિંગની અસર સીધી હશે.
બહુ સરસ ક્વેશ્ચન છે. એકચ્યુઅલી જોવા જઈએ તો અત્યાર સુધીમાં આપણે આપણા બાપ દાદાઓએ જોઈએ છે અને મેં પણ નાનપણમાં તમે બધા દર્શકો જોયા છે કે બંગાળની ઉપસાગર ખાડીની અંદર જ વરસાદ પડતો એટલે વાવાઝોડા પેદા થતા હતા. અને આપણે ત્યાં છેલ્લા 50 વર્ષોમાં માત્ર 16 વાવાઝોડા આવ્યા છે અને મોટાભાગના ઓમાન તરફ ફરી ગયા છે અને બાકીના જે આવ્યા છે 5થી 6 વાવાઝોડા Gujarat તરફ આવ્યા છે, જેમાં વાયુ છે, તોકતે છે, બી પર જોઈ ગયા વર્ષે આપણે જોયું. અને દર 1.5 વર્ષે હવે એક વાવાઝોડું આપણે ત્યાં અરબ મહાસાગરમાં પેદા થાય છે. અને આ જે વાવાઝોડાનો અત્યારે જ હું રૂટ જોઈ રહ્યો છું, એટલે વાવાઝોડું તો ના કહી શકાય, પણ upper air cyclonic circulation depression high ડિપ્રેશનમાં બદલાઈ જશે, એ શ્યોર છે ગુરુ શુક્ર શનિ સુધીમાં. અને પછી જો એ સાયક્લોનમાં બદલાય તો એનો જે માર્ગ છે એ માર્ગ ઘડીકમાં એ બીપરજોય જેવું જ રમતિયાર થશે. એને રમતિયાર શબ્દ એટલા માટે આપું છું કે ઘડીક વાર ઓમાન તરફ ફંટાશે પાકિસ્તાન બાજુ, ઘડીકમાં પાછું Gujarat તરફ ફંટાશે, ઘડીકમાં ઓમાન તરફ, ઘડીકમાં આપણી બાજુ. અને જો ઓમાન સુધીનો વચ્ચેનો દરિયો ઠંડો નહીં પડે અને એને જો દરિયાની તાકાત અને હવાનું બળ અને હ્યુમિડિટીનું બળ મળી ગયું વાવાઝોડાને, તો એ બની શકે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી પ્રવેશે, Vadodara માં પણ આવે અને બની શકે કે કચ્છ બાજુ પણ જાય અને લેન્ડફોલ ત્યાં થાય. એ બધું અત્યારે કેવું નકામું છે, પરંતુ લગભગ 27-28મી આસપાસ આપણે ફાઇનલ ડિસિઝન નક્કી કરી શકશું કે વાવાઝોડું પેદા થશે કે નહીં થાય. અને વાવાઝોડું પેદા થાય કે ના થાય, પણ એણે જે લો ડિપ્રેશન એરિયા જનરેટ કર્યો છે ને અપર એર સર્ક્યુલેશન, એનું વાદળ આવતા સમયમાં ધોધમાર વરસાદના રૂપમાં પડવાની સંભાવના લાગી રહી છે.
માનો છો આપ જે પ્રકારે તમે કહી રહ્યા છો, લોકોએ તૈયારી રાખવી જોઈએ?
બિલકુલ રાખવી જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ભારત સરકાર એ બાબતમાં બહુ સક્રિય છે અને આપણા નાગરિકો પણ બહુ જાગૃત છે. એટલે આપણે ભલે આવે કે ના આવે, પરંતુ આપણે બાળકોની, વૃદ્ધોની, પશુ પંખીઓની જાણકારી અત્યારે રાખવી બહુ જ જરૂરી છે. કેમ કે આવનારા સમયમાં વરસાદ બી ધોધમાર પડી શકે અને જો વાવાઝોડું સક્રિય થાય તો કઈ બાજુએ જશે, કઈ બાજુ લેન્ડફોલ થશે, અત્યારે કશું નક્કી નથી.
એટલે ભલે ને એ કચ્છમાં બિપોરજોય કચ્છમાં આવ્યું હતું, તો એ અહીંયા આપણે 80 કિલોમીટરથી 100 કિલોમીટરની વિન્ડ ગસ્ટ જોઈ હતી. અમારે વેરસણાના પડદાઓ પણ દાંડી સાથે નીચે પડીને તૂટીને પડ્યા હતા અને આપણા Vadodara ના હોર્ડિંગ્સ તૂટી ગયા હતા. તો જો એ Vadodara માંથી જ પસાર થાય તો આપણે બહુ જ મોસ્ટ ડેન્જરસ પોઝિશનમાં મુકાઈએ, પરંતુ અત્યારના સંજોગોમાં એ હાલ લાગતું નથી. આ સંભાવના વ્યક્ત થઈ રહી છે અને આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હજી આપણી પાસે 10 દિવસ હાથમાં છે, ત્યાં સુધીમાં વાતાવરણ એવું બને કે આ અમન, યમન અને ઓમાન તરફ ફંટાઈ જાય વાવાઝોડું, અને એવું ના થાય તો દરિયો એવો એને તોડી પાડે, એનું અંદર બળ જ એને પેદા ના કરે કે દરિયામાં જ વિરમાઈ જાય વાવાઝોડું, પણ આપણે કોશિશ કરીએ.
બિલકુલ, આ હતા દિવ્યદર્શન પુરોહિતજી અને તેઓ ખગોળશાસ્ત્રી છે અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે આ વાતાવરણમાં પલટો આવ્યો છે, છેલ્લા ઘણા દિવસથી આ પલટો આવી રહ્યો છે અને હવે જે લો પ્રેશરના કારણે આ વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવે તે વાવાઝોડા તરફ પ્રેરિત થઈ રહ્યો છે, ત્યારે હવે આગામી 7 દિવસ સુધી Gujarat રાજ્યમાં વાવાઝોડાની અસર સર્જાય તેવી પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે. ત્યારે તમામ લોકોએ કાળજી રાખવી પડશે, કારણ કે આ વાવાઝોડું આપ જુઓ કે અગાઉ પણ જ્યારે Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, જે વાતાવરણમાં પલટો આવ્યો તો 70ની 80ની સ્પીડે જે પવન ફૂંકાતો હતો, ક્યાંક કેટલાક બેનરો પડી ગયા હતા, ક્યાંક કેટલા લોકો ઝાડો પણ પડી. એટલે લોકોએ હવે જાગૃતતા રાખવાની છે, લોકોએ તૈયારી રાખવાની છે. જે પ્રકારે પુરોહિત સાહેબ કરી રહ્યા છે કે જે જૂન મહિનામાં જે વરસાદ જે શરૂ થશે તે લગભગ 95થી 100 ટકાની આજુબાજુ આ વરસાદ થવાનો છે. એટલે આ વખતે પણ ફરી એક વખત Gujarat માં અને Vadodara માં 18 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.